હાલો મિત્રો, આજે છે તારીખ ત્રીસ ઓક્ટોબર અને ઓગણત્રીસ તારીખની રાત્રે
હલો, મારા પપ્પા આ ઘરે
પૂરી નાઇટ વરસાદે માવઠાએ બેટિંગ કરી છે.
પડામાં.
ધીમે ધીમે ચાલુ રહ્યો છે. ના જોઈ શકો છો ખેડૂતની મગફળી.
એવું કરવું જોઈએ હવે.
આ જો
જો
પૂરું બટાઈ ગયું, તમે જોઈ શકો છો. ફૂગ વરી ગઈ, ફૂગ. આવડા આવડા કોટા કાઢ્યા. હવે આમાં ખેડૂત કરે તો કરે હું?
બટી ગયા.
મોહન થાય મોહનથાર જેવું કરી નાખ્યું હવે બધા મોટા ભાગના ખેડૂત. હા, ખેડૂતની મહેનત. હા, ખોખામાં હવે શું કાઢી લેવાના? આમ જો આ ફૂગ ફૂગ વરી જાય હવે ખેડૂત. અત્યારે પાછું ચાલુ વરસાદ જોઈ શકો છો, છાંટા પડે છે આ એરંડાના પાન ઉપર, હે ને? અત્યારે ચાલુ છે, આખી નાઇટ વરસાદ આવ્યો છે. અગાઉના ત્રણ દી તો આવ્યો તો આ મોહનથાર થઈ ગયો હવે. મોહનથારનો મોહનથાર. આ ઉપર પડેલી મગફળી તમે જુઓ, આ કોટા નીકળી ગયા. હવે આનું કરવું જ કરવું.
એટલે અમારે ભૂંડા ખોખા ઉપાડેલા પડ્યા,
જો ખેડૂત કે ખોખા ઉપાડેલા કર્યા, ઉગે છે, કરવું શું આમાં? આમ જો
બરી નહીં બટી ગયા હાવ. હા ગયા.
આમાં કાંઈ લેવાનું રહેતું નહીં. હવે હજી તો ચાલુ છે આગાહી, હજી તો આપી છે આજની તો. હવે કરવાનું શું ખેડૂત? કાંઈ થાય નહીં. આ જો હેઠે પડી હોય તો આ તમે જોઈ શકો છો, આ મૂરિયા કાઢી જાય હવે આ મગફળી. આ
ના એટલે અહીંયા ખોખા હાલે.
મોરબી તાલુકાના હળવદના હરમડા ગામની સીમ છે. તમે જુઓ, ખેડૂત ખેતરમાં આંટો મારે છે, બધું બટી ગયું. આ આ ફૂગ જોઈ શકો છો તમે. હવે આમાં એક આ હવે આ બધું પતી જ ગયું છે. જો બાટ લાગી ગયો છે મગફળીમાં. હવે ખેડૂત કરે તો કરે શું આમાં? આ ફૂગ ફૂગ વરી ગઈ હવે ખેડૂતના મોલમાં. હવે આને હવે ખેડૂત.